લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીનો વિરોધ માળીહાટી તાલુકામાં પહોંચ્યો હાથી ક્ષત્રિય યુવા સંગઠન તેમજ માળીહાટીના કરેના આગેવાનો દ્વારા પરસોત્તમ રૂપાલાએ કરેલ અભદ્ર ટિપ્પણી મામલે રોષ વ્યક્ત કર્યો રાજકોટની બેઠક પર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે માળીહાટીના મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું આવેદન આપવામાં હાથી ક્ષત્રિય યુવા સંગઠન તેમજ કરે સહિત વિવિધ સંગઠનના સામાજિક આગેવાનો વડીલો અને યુવાનો બોડી સંખ્યામાં જોડાયા હતા

ખરાબ ભાષાની અંદર રાજપૂત સમાજને અપમાનિત કરવામાં આવ્યો છે એની વિરુદ્ધની અંદર અંદર આજે મામલતદાર સાહેબને આવેદન આવેદનપત્ર આપ્યું છે આ સમાજ રાજપૂત સમાજ આખા ભારત દેશની અંદર વીસથી થી બાવીસ કરોડની વસ્તી ધરાવતો સમાજ જેને એક અવાજે સરદાર વલ્લભભાઈ પટેલના એક અવાજે પોતાના પાંચસો ને બાસઠ રજવાડા ત્યાગી દીધા પોતાની સંપત્તિ ત્યાગી દીધી પોતાનું રાજ રાજ ત્યાગી દીધું કારણ કે ભારતના ખનીજ બનાવવાનો હતો એવા ઉજવાડ ભવિષ્ય ધરાવતા રાજકોટ સમાજ વિશે કોઈ અમારી બેન દીકરીઓ છે હવે હરકત કક્ષાની ભાષાનો ઉપયોગ કરશે તો તેની સમાજ તેની સામે રાજકોટ સમાજ આક્રમક થવાનો જ થઈ રહ્યો છે હજી પણ થશે અમારી લાગણી અને માંગણી પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ તાત્કાલિક રદ કરવામાં આવે

હું બધાને વિનંતી કરું છું તાત્કાલિક ધોરણે પરસોત્તમભાઈ રૂપાલા ટિકિટ રદ કરવામાં આવે અને રાજપૂત સમાજને ન્યાય આપવામાં આવે જય રાજપૂતાના જય રાજપૂતાના